જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણે છે ને વાગ્યા હવારના 7:30 ને નીતિન ભીંને દોવે તે મને બરકી, મને કે હું ભીંને દોઉં ને એકને તો તું ઈ કે છે ને પાડીને ધવરાવ દે ઈ કે. મારે ઈ ખોટી ન થાવું તો પાડીને ધવરાવું. જો આપણી ટીલુડી ધાવે. ટીલું, આ સર, આ સર લે મમ્મા. આ હરખો હરખો લે. કેમ લહરી જાય? આ લે. લહરી જાય ભગવાન. <laughs> જોતા ભરી મૂક્યા હાથું મારા. મારા ઓલા દૂધ. હા. આપણે ટીલું નસલની હબાવ ધવરાવાની છે. ટીલું, ટીલું ઈ નહીં, ઈ નહીં, ઓલો આસર હોય, બધાય વારા ફરતા ધાવવાના. હા, ઈ. હા, જો. એવું બધું છે. મારી માઈ શાક નાખે. મારે આઘડી પાડીને ધવરાવીને કરવા રોટલા. મારા પપ્પાને ટિફિન લઈ જાઉં ભેગું. જોઈ લ્યો મિત્રો, આપણે હેડ ફોડી હાલો આમાંથી. हाँ, हाँ, देख सकते हैं मित्रों, इसमें से दूध निकल रहा है। મારી માં વીડિયો જો ને કાલથી બાકી દૂધ હેઠું ઢોરતી હતી તું. હાલો, પછી આપણે વાત કરીએ મહાદેવ ગ્રુપની ગયા તા એ બધી રાણીબેનની, નો. હાલો, તો આપણે પાડીને કમ્પ્લીટ ધવરાવી દીધી. હવે છે ને મારે બેહવું રોટલા કરવા. મારા પપ્પા જો આગળ આવી જાય ને તો કહે કે હજી રોટલા ન કર્યા, એટલે મારે રોટલા કરવા બેહું ને તો મારી માએ શાક નાખ્યું. કેવું શાક નાખ્યું? હાલો આપણે જરાક જોઈ લઈએ મિત્રો.
સેવ ટમેટા, સેવ ટમેટા. હજી સેવ નાખવાની બાકી છે.
આ મરચાં કરી નાખ્યા, લવિંગિયા ને ભોગરા ભેરા, જેને તીખા ભાવે ને તીખા ખાવાના, મોરા ભાવે એને મોરા ખાવાના. બરોબર?
સાહી ભરાઈ ગઈ, જો, બાટકું ભર્યું આમાં તો. આ ભર્યું આમાં તો. હવે દૂધ ભરવાનું છે હજી.
હાલો તો રોટલા ઢીવી નાખીએ હવે.
રોટલીઓ કરજે, શિરામણ કરે બધાને.
એક રૂપારી વસ્તુ દેખાડું ને પછી રોટલા કરવા બેસી જાઉં. જો મારી માઈ ઠામ વિસરે તો તમને એક રૂપારી વસ્તુ દેખાડ દઉં, પછી રોટલા કરવા બેહું હો. દેખાડવી તે તા કાલ, પણ મારા વિડીયોનો સ્ટોક પડ્યો તો મહાદેવ ગ્રુપ ઓફ પોરબંદર એવોર્ડ દેવાના હતા, ત્યાં ગઈ હતી ને વાર પછી કાલ વિડીયો ન ઉતાર્યો, તો કાલ ન ઉતાર્યો ને તો એમાં કરમાઈ ગયો, જોઈ લ્યો.
હેઠા જો પાછા ખુલ્યા બે.
જોઈ લ્યો. ડ્રેગનમાં ફૂલ આવ્યા હતા કાલ મોટા મોટા, આજ કરમાઈ ગયા, ખરી જાય ને હવે ડ્રેગન આવી છે એમાં. કામડે?
મસ્ત ખુલ્યું.
આ જોઈ લ્યો, આજ ખુલ્યું. કેવું કમળ જેવું છે હાવ. આનું અંદરનું તમને દેખાડું. એક આજ ખુલ્યું ને એક આ આજ ખુલ્યું. આ બે આજ ખુલ્યા. બાકી ઓલા ત્રણ કાલ ખુલ્યા. એ હારું વેલા આવી જાય જરાક ખાઈએ તો ખરી.
વાહન તો જો
ડ્રેગન બંધાઈ ગયા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગવામાં અટાણે 8 વાગ્યા અને મારે સેવ ટમેટાનું શાક સડી ગયું. હવે ખાલી સેવ જ નાખવાની છે. ગેસ બંધ કરી દઉં. એ બનાવવાનો છે મારે સા. ફૂલગર આવે ને તો મિત્રો સા બની જાય. ભૂકી નાખી દીધી ને હવે નાખી દઉં ખાંડ 1.5 ચમચી. શાક એ સડી ગયું. હવે નાખી દઈ સેવ. સેવ ઝાઝી ને અડધી કોથળી છે. હા, હોરમ આવે એટલી કોથળી છે આમાં. એમ તો ઘણી નીકળી હો. હાવ જો રસો રાખ્યો. એટલે સેવ હે ને ત્યાં રસો બધો હોહી લીધો. જો મિત્રો, મરસા તરાઈ ગયા, એમાં નાખી દઈ મીઠું. આપણે જ્યાં સા પાકે મસ્ત મજાનો રોગા દૂધનો મૂક્યો મિત્રો, તઈ તો અસલ થાય, કડક મીઠી. ચાલો મિત્રો, કૃષ્ણા બનાવે હવે રોટલી. રોટલી બની જાય તો કરીએ હીરામણ. હમણાં મેં કૃષ્ણાને કીધું કે તું રોટલી બનાય. હેપી બર્થડે લોટનું હોય કઈ? તો થાય. કીનો બર્થડે છે? મારા બર્થડે ની મને ખબર જ નથી કે મારો બર્થડે કેદી છે કે મારો જલમ કેદી છે.
તો એ જ આપણે આજ ઉજવવું.
હે?
આજ ઉજવવો આપણે.
આ તો થાય, આપણે ઉજવીએ તો થાય. ચાલો મિત્રો, તો આ ગામમાં લઈ જવાનું દૂધ અને ઘરમાં રાખવાનું દૂધ એ દોવાઈને આવી ગયું ઘેર. તો એને આપણે ગારી લઈ ગળણીથી, એમાં કોઈ કૂસો કે મવારો કે હોય તો ઢોરનો નીકળી જાય. હાલો, ગરાઈ ગયું દૂધ ને હવે આ દૂધ છે ને એ ભરવાનું છે કોથળિયું.
હલો, વાગ્યા અટાણે 11 ને કામકાજ કરી નેવરા થઈ ગયા હાવ. હવે નાખવા વાહિદા હું નાખતી જાય ને મારીમાં ભરતી જાય આગળી. ને આ જોઈ લ્યો ગદપ, એટલી ગદપ કાલ વાઢી ને આ નાખી ગયા ધીરુભાઈની ટ્રેક્ટર લઈને. ના હાયરી મેં ભારી હાયરી થોડીક, નીતિને મોટરસાયકલે હાયરી, મારી માઈ તો એક ભારી હાયરી, મારી માન તો પગનું પૂરું થઈ ગયું, પછી મારી માઈ નો હાયરી. જો મારી માં વાહિંદા ભેરા કરે. સંગુ મંગુડિયા જો બધા ઊભા ખાઈ પીને હો. કાંઈ નો ઘટે એમાં. કલે જાવ હઈ છકરાવ. જો આપણે અહીં બેઠી ઓઢણ, એ ઓઢણ, ઓઢણી, ઓઢણી. આપણી મીરા છે આ મીરા. મીરા તો મારકણી થઈ ગઈ દુનિયાની. જોઈ લે, જોઈ લેજો. ઓહ ઓહ ઓહ, મીરા, મીરા, તારો ઉફાળો વધી ગયો મીરા. અમારો છોકરો જોઈ લ્યો, ખાય તે ઊભો ઊભો. વાહ ટીલિયા વાહ, ગુડ બોય. અરે અરે, પણ ટ્રેલું ભરાવ દે કોકને. એ ટીલુ, ખબર પડે કે નથી પડતી? હા, ટીલુ, ટીલુ, કાલ ફંક્શનમાં ગઈ હતી, ફંક્શનમાં, ખબર છે તને? હા, દેવબેન જોઈ લેજો વાહિંદા ઢોળાથી. માં, ખરેખર એક વયે તે તમે સમજો ને તો તમે મને મરવી નાખો. મારે તારા ભેગા અટાણે વાહિંદા નાખવાના બપોર સુધી અડધી કલાક ને મારે પછી વાહિંદા નાખીને એટલી ગરમીના રોટલા કરવા બેહવાનું. એટલે એ કોઈલે મારો મરો જ છે.
મિત્રોને કે ઘડી જાય.
હે?
મિત્રોને કે ઘડી જાય.
આ એવડી હગી માં ઊભી ને મિત્રોને કામ સારું લાગે?
હા, મિત્રો માં દયા થાય તો.
હા, એટલે
એમ કે આટો મારવા આવો ને એક રોટલા ટેકો દઈ જાવ.
એ ઓકે હું.
આજ તો ઢાકલું છે ને આજ તો પવને હારામાં હારો.
હા, તો એકલી નાખી દે હાલ.
આથી નકર તો નાખી દે, બીજું કામ જા તો રોટલા કર લે.
મારે પોયરી જાઉં તાર રોટલા થઈ જાય ને તાર કરવા જાય, મને કઈ વાંધો નક્કી નથી કઈ હો.
જવાનું છે તારે? એવું છે?
બે વાતું છે આમાં તો.
હાલો, હારું તો હાલો.
શું કરવાનું થાય બોલ, હાલ ચાલુ ઈ દે.
એ ટીલિયા, વાહિંદા નાખી દે.
આ તા ખરેખર મિત્રો સમજો ને તો ઢોર કઈ કામ નથી કરતા, બાકી માણા ઢોર પાસે કરાવ નાખે એમ છે, માણા કઈ કરે એમ છે જ નહીં. સીધા કે ચીલું આમ કર નાખ, ચીલું આમ કર નાખ.
ટીલિયા, વાહિંદા નાખી દે ટીલિયા.
હાલો, તો મેં તમને કીધું તું કે નિરાયતે હું તમને બતાવી મહાદેવ ગ્રુપ તરફથી આપણે જે એવોર્ડ મળેલ છે ને ઈ. તો હાલો, ફાઇનલી હું છે ને તૈયાર થઈ ગઈ, મારે જ્યાં હું પોરબંદર, તો જોઈ લ્યો જરાક ઝૂમ કરીને દેખાડજો અથવા પાસે આવીને દેખાડજો, હરખું દેખાડજો. આમાં મારો ફોટો છે, બહુ મસ્તીનું એવોર્ડ છે. ને છે ને આ એવોર્ડનું પોસ્ટ મૂકી મેં એક ઇન્સ્ટાગ્રામમાં, તો એમાં એક ભાઈનો મેસેજ કોમેન્ટ આવી, એ કે એવોર્ડ હરખું કપડતા હતા, એ કે શીખી જાવ, હજી તો એ કે પેલું એવોર્ડ જડ્યું નહીં કે એ રીતના કપડ્યું, કે એવોર્ડ કપડતાય નથી આવડતું. તો ભાઈ તમને ખબર છે મને પેલું એવોર્ડ જડ્યું કે મને બીજું જડ્યું? ઈ આ પેલું એવોર્ડ તમારું આ છે ને બીજું એવોર્ડ છે આ મારું. એટલે જરાક સમજી વિચારીને બોલો, તમને ખબર છે ન કે મને પેલું જડ્યું કે બીજું, ઈ તો જરાક જોવ તમે. ને મેં ગમે એ રીતના કપડ્યું, એવોર્ડ મારું છે ને. હવે તમને ઈ પીડા તો હવે કે રસ્તો કયો લેવો આમાં? હવે મજા આવે તો વિડીયો જોવાનો, બાકી નહીં જોવાનો. ઇન્સ્ટાગ્રામમાં ખરાબ કોમેન્ટ કે કઈ કરવી હોય ને તો મને જરાક ખીસ ચડી ગઈ એવોર્ડ બાબતનું કીધું ને એટલે, કે આપણે જિંદગીમાં એવડી પ્રગતિ કરી હોય ને આપણે આ જગ્યાએ પૂગ્યા હોય ને પાછા તા કોમેન્ટો કરીને એમ કહીએ કે એવોર્ડ તા હરખું કપડતા શીખી જાવ, હજી તા પેલું જડ્યું ને આ રીતના કપડ્યું હતી. ને પાછો છે એ કોક ફેક આઈડી વાળો, એટલે જરાક ભાઈ તું ધ્યાન રાખજે. મને ખબર પડી કે તું કોણ છે એટલે સીધા પછી મોર જ બોલી જા, તારે યાદ રાખજે, બરોબર?
મોરો.
હા, સીધો મોરે મોરો જ આવી, કઈ નબળો સમજતો નહીં, બરોબર? ને ફેક આઈડી માંથી મેસેજ કરે, તારી ઓરિજિનલ આઈડી માંથી મેસેજ કરે, તું કોણ છે મને ખબર પડે કે તું કોણ છે. સે કોક જાણીતો જ, મને પાકી ખબર છે, ધ્યાન રાખજે, બાકી મેળ જરાય આવવાનો છે નહીં. એટલું મારે નહોતું બોલવું પણ તોય મારાથી બોલાઈ ગયું. ને હું લાગટ ને કહેતી ને બધા દુઃખ ન લગાડતા, જે માણસે મને આ વસ્તુ કીધી એને જ હું કહું, બરોબર? કે મને મારી જિંદગીમાં સ્ટેજ ઉપર જઈને પેલી ફેરા હું બોલી, મને એવોર્ડ હારામાં હારું જડ્યું, મને એટલી ખુશી છે. પાછા તો કોમેન્ટ કરીને એમ કયો તમે કા, એટલે કોકનું માર્કેટમાં હાલી જાય એટલે તમે રાજી નથી, તો ફાઇનલ થઈ જ ગયું કે આપણે હું આવી બધી વસ્તુ જાણે કોઈ રાજી ન હોય જોઈને ઈ.
એટલે મારથી જરાક વધારે બોલાઈ ગયું, કઈ વાંધો નહીં, લાગત ને કહેતી ને આના જીવાવને જ કહું, આલતુ ફાલતુ લોકોને જ કે જી રાજી ન જ જોઈને, બરોબર ને? જી રાજી જોઈને નહીં હોય ને એને સીધો આમ લાઈટ થઈ જ જાહે. બાકી તા જે બધા સપોર્ટ કરે એને તો આપણો દિલથી આભાર માનીએ હોય ને. સ્ટેજ ઉપર એ મેં કીધું હતું કે આવો સપોર્ટ કર્યો ને હજી કરતા રહેજો તમે બધાય મને. ને જોઈ લ્યો આપણું એવોર્ડ, હું તમને બતાવી દઉં હજી એક ફેરે.
મારું સારું ઈચ્છો ને બધા કોમેન્ટ.
ક્રિષ્ના ગોસ્વામી યુટ્યુબર લખ્યું આમાં. ને આમાં ઈ કઈ હું તો કઈ નથી લખલ, પણ આમ થોડુંક આમ સારું ફીલ થાય આપણે કે કઈ ભણલ ગણેલું છે નહીં, હાવ આમ અભણ જ કહેવાય અત્યારના જનરેશન પ્રમાણે, જમાના પ્રમાણે. અત્યારની જનરેશન જમાના પ્રમાણે 8 ધોરણ ભણી ગલ છોકરી કે છોકરાની કાંઈ વેલ્યુ છે નહીં. તો એ 8 ભણી ગલ ને હું આ જગ્યાએ પૂગી ગઈ એટલે મને તો મારા ઉપર પ્રાઉડ ફીલ થવાનું જ છે, કોઈને થાય કે ન થાય, બરોબર? એટલે હાવ ધ્યાન રાખજે મારો ભાઈ. ને બીજા બધાયને કહું, જે ફેક આઈડી માંથી મેસેજ કરે ને એને કે ધ્યાન રાખજો, બાકી મોરે મોરો યાદ રાખી લેજો હો. મેળ જરાય આવવાનો છે જ નહીં મને. હવે આ કોમેન્ટ તમારી આવે ને એ માથેથી હું કહી દઉં. ઇન્સ્ટાગ્રામમાં જોઉં કે મેં કોમેન્ટ ઓપ્શન તો બંધ કરી દીધું, કોઈને મેળ આવી નહીં. ને મારે થોડાક વ્યૂ ઓછા આવી, ઓપ્શન બંધ થયું હતી, પણ કઈ વાંધો નહીં, મારે વ્યૂ ની જરૂર નથી, મારે હારા માણસની જરૂર છે કે કોણ હારા માણસ મારો વિડીયો જોવે. ને મેં હજી આ સંસ્કૃતિ જાળવી રાખી. હું કઈ મેં હાચી રીતના ફોલોવર કમાવ્યા બધાય મારા, ખોટી રીતના ફોલોવર નથી કમાવ્યા. વીએ કઈ ખોટી રીતના ફોલોવર કમાવતા આવડે હમને ને મિલિયનમાં વહી જાય ઈએ પાકું, પણ અમારી વસ્તુ નથી કરવી, બરોબર? ને મારે છે ને પોરબંદર જાવું, જોગિયા જ્વેલર્સમાં ઘરેણા કરાવવાના છે પાડોશી બાઈને, ભેગું જાવું ને ધુહા લેવા જાવું. હમણાં એક સ્કીમ મેં મૂકી હતી ને એની સ્કીમ હે હજી ચાલુ, એ ધુહા લેવા જાવું તો હું ભેગી જાઉં. ત્યાં સેટિંગ આવ્યું તો વિડીયો ઉતારીને તમને બતાવી, બાકી લગભગ ત્યાં મેં બોલીને વિડીયો પૂરો કરી જ નાખ્યો. ને આવજો બધાય, દુઃખ સુખ લાગે તો માફ કરી દેજો બધાયને, નથી કહેતી, હજી એક ફેરા કહું.
કરવા વાળો એક જણો છે ને.
તો મેં તમને કીધું હતું ને કે કોઈ મૂકી જાય તો ઠીક, નકર બે હાલ્યું જા હું. તો કોઈ મૂકવા ન આવ્યું ને હાલ્યું જાય ને તરસ લાગી બે ને જોરદાર પાણીની. તો છે ને આ પાણીનો કુંડો જો સરકારે બનાવી દીધો. કેમ બાકી વાં તાજું પાણી ચાલુ છે. ફોદારામાંથી ક્યાંથી આવે? ફોદારાનું પાણી આવે. જોઈ લ્યો કેમ બાકી સરકારે સહાય કરી દીધી. તો રેઢિયાર ઢોર કંઈ પણ જાતા હોય રસ્તામાંથી તો ટાંકા જેવું પાણી જોઈ લ્યો, ચોખ્ખું. ખજૂરભાઈ જેવું કામકાજ છે આ બધું. ખજૂરભાઈ નથી કુંડા કરી દેતા તો કંઈ કાંઈ નહીં, રેઢિયાર ઢોરને કે અમાર જેવા રેઢિયાર માણસને. તો જો આમાં હિંહો ઘેરથી મોરા પાણીનો ભર્યો તો સીતેલે સીતેલે મીઠા પાણીનો ભરી લીધો, મોરું પાણી ઠલવીને. હાલો તો વેલે જો હાલ્યું જાય ને તો થઈ જાય તડકો. મિત્રો, તો ફાઇનલી હું ઘેર પૂગી ગઈ ને બહુ પોરબંદર સેટિંગ આવ્યું નથી વિડીયો ઉતારવાનું, કારણ કે તડકો ને એવડો હતો ને કે હા વાત જવા દો એની તમે ને મારી માં હે ને તેજી હામી ફોનમાં વાતું કરે રહી.
વિડીયો ચાલુ કરી
કરે ને?
જમી આવો. હા.
ક્યાં જાય જમવા?
અહીં બાર પોરો પાઠ છે ને ત્યાં સમાજી.
તેજી હામી વાતું કરે મારી માં.
હા, મારે લુગડા ધોવા અધૂરા છે.
મને તો થાકો હાલ મેં બે વાતું કરી દે વિડીયામાં.
રાખું હો. જો મિત્રો, હું ધોઉં લુગડા.
બપોરે પાણીની વાટ જોઈ જોઈને થાકીને તે જો આગળ પાણી આવ્યું તે પાણી ભર્યું બધે. ને હવે છે ને લુગડા ધો, કાલના પલાળેલ હતા પણ પાણીની કાંઈ હતી, પાણી નહોતું. હવે અહીંથી મોટર ચાલુ કરે તો અહીંયા અમારે પાણી આવે, બરોબર? એવું બધું છે ને. કૃષ્ણા ગઈ હતી પોરબંદર, નીતિન ગયો તો ઓલી વાડીએ જમ્પર ભરી ગયો તો તે કેસ કે જીબી કહેવાય કામ કહેવાય, એમાં બોર્ડમાં ફોન કર્યો હતો, તે આવ્યા હતા જમ્પર હાંધવા. ને એ પછી ત્યાંથી સીધો રાણાવાવ ગયો તો ખરની ગુણ લેવા. તે જાગડી ખ લઈને હાલો આવે ને મેં કીધું નીતિન સા બનાવી તો બે મા દીકરો ઘૂંટો ઘૂંટો પી. તો મને કે તું બનાવી કે? હું કહું મારે તો બનાવવું જ નથી, મારે તો તેજીને કામ હતું ને એટલે મેં તો ફોન કર્યો તો નાઈ જરીક વાર બેઠી હતી, બરોબર છે ને ભાઈ? બાકી શું કરીએ એવી ખરીદી?
તું હા લીધા.
આ દીકરી મારી હવાનો માથું ઓરાવાની નવરાત નતા આવી કઈ હે હે કરે.
તો વાત સાંભળ, તો જ તારી ખબર પડે કે મારી વેલ્યુ કેટલી છે. હું
તારી વેલ્યુ તો મલક છે.
હા, તો જ તને ખબર પડે કે ઘરમાં હું ખાલી ફોન જોઉં ને હિસકું કે બીજું કઈ કામ કરું.
હા ના ના, કામ તો મલક કરે. હવાનું હમ ખાઈ લો માથું ઓરાયું હોય તો જોજો અહીં.
તો જ ખબર પડે. હજી બે દી રોકાવા વયું જાઉં, કોક કહે તો એને ન્યા કોક કહી જો કોઈને કામ બામ હોય તો રોકાવા આવતી રહું કોક ના ન્યા હું.
ઈ છે
તઈ તો કહું તો જ ખબર પડી મારી માને કે કીસું ખાલી હિંડોરે હેલારા લીએ કે કઈ કામ કરે.
રોકાવા ઈ તું ક્યાંક રોકાવા જાય એને ઈ તું કામ નહીં કરવા દે.
હે કરવા નહીં દઉં.
હા હા તો ઈ તાર પાસે બેહે કે કામ કરે?
હા, મને એકલીને બેહવા દે તો મારે આવેલ છે. મારે એવું નથી કે મારે પાસે બેહવું જ પડે, ગમે એને આપણે ગમે એને ભેગા ભરી જઈએ.
એવું છે બધું.
હોપ
તો બધાએ આમંત્રણ દીહે કે મારે ઘેર આવો, ઓલો કે મારે ઘેર આવો, ક્યાં ક્યાં જાય તો
કટકા હાથ પગ માથું આંગળીયું એ રીતના કટકા કરી નાખવા.
એવું છે બધું. બધે બટકા બટકા કે ને. હારું હાલ હવે કઈ ખાવું પીવું હોય તો ખાઈ લે ને.
માં તારા હાટું ગાંઠિયા લઈ આવી. હાલે.
લાવીને દેન
અરે પણ તારા હાટું વણાલા લઈ આવી હું.
ગરમા ગરમ હે ભાઈ ભાઈ.
હોપ પણ ઠરી ગયા રિક્ષામાં આવ્યું હતી.
અરે અરે નીતિન સા બનાવીને તો ગાંઠિયા સા ખાઈએ.
વણેલા ગાંઠિયા, તીખા મરચાં, સંભારો.
શું વાત છે,
તો પછી
એલી બધું લઈને આવ્યું કાં કૂતરીન્યું?
ખાતા ખાતા વૈધાતી મારી મા હાટું જીકી આવી.
હું તો કોઈ સાચું કલ લઈને આવી અમારા ડાયરેક્ટ.
પણ તું ધરાઈ જાય મળે. જા જા.
હું તો
હાલો મિત્રો, વાઈગા અટાણે કંઈક શોખ જેવું થયું ને જોઈ લ્યો અમારી ઓઢણ. ઠેકડા મારે ઠેકડા. ને આજે આપણે ભીં દોવાની છે. જો આગળ ગમ ગમ આવી નાખું કે નહીં? મારી માતા કાયમ દોવે છે, આજે આપણો વારો. હો માં, માં મારે ભીં દોવાની છે એ કહી દઉં.
જોઈ લે ને ભાઈ.
હાલ હાલ ઊભી થઈ જા તું. હાલ ઊભી થા, બધાય ગમ ગમ આવી નાખું.
હાલો ભાઈ, હવે કિશુનો વારો આવ્યો. શાબાશ કિશુ.
અરે એમ તો મૂકું નહીં, ખબર છે હું કોણ?
હા એ તો સાચી વાત છે.
કૃષ્ણા ગોસ્વામી. મને ભીંતી બીક લાગે.
નહીં મારે, નહીં મારે.
કેવી આવડે જરા કોમેન્ટ માર દઈ મારા કલેજા આવ. હાલો ભાઈ, આ અસરમાં ખલાસ. આ એક અસર બાકી છે.
મેં ઊભો વિડીયો ઉતાર ને ખાઈ લો ઇન્સ્ટાગ્રામ. આવું બધું છે મિત્રો, આપણે ભીં દોઈ નાખી પરફેક્ટ, ઇન્સ્ટાગ્રામ માટે રીલ બનાવી નાખી, પછી તમને બધાને બતાવી દીધું. મને જો આવી ભીં દોતા આવડે, આપણે કોઈ દી દોતા નથી, પણ તોય શું કહેવાય કે ખેડૂતની દીકરીને શીખાડવું ન પડે, બરોબર? એટલે આવું બધું છે. બાકી હાલો, આપણે આજનો વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધાય. મળીએ પાછા કાલે નવા બ્લોગ સાથે, કંઈક નવું ટોપિક લઈ આવશું, તો જોવાનું ભૂલતા નહીં ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, બધાય આવજો.